ગુજરાત વાસીઓ જાણી લેજો, બંગાળની ખાડીના દરિયામાં નવી વાવાઝોડાવાળી સિસ્ટમ હવે ક્યારે બનતી જોવા મળવાની છે. સાથે સાથે નવી નવી સિસ્ટમો અને સક્રિય બની રહેલા વેલમાર્ક લો પ્રેશરની અસરને લઈને ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદનું કેવું જોર જોવા મળવાનું છે અને ગુજરાતના કયા કયા વિસ્તારમાં આંધી, તુફાન, વંટોળ, તોફાની પવનની તીવ્રતા અને ભયંકર વીજળીના ચમકારાની સાથે ધોધમારથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે ગુજરાતના કયા કયા જિલ્લા માટે કેવી પ્રકારની ચેતવણી દર્શાવવામાં આવી છે, જેની પણ સંપૂર્ણ વિગત મેળવવાના છીએ. આવનારી 3 કલાક ગુજરાત રાજ્ય માટે ભારેથી લઈને અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. આવનારી 3 કલાકમાં મેઘરાજા ગુજરાતમાં ખેદાન મેદાન મચાવતા હોય, આકાશ પાતાળ એક કરતા હોય તેમ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસાવતા જોવા મળવાના છે. બંગાળની ખાડીના દરિયામાં નવી નવી લો પ્રેશર સિસ્ટમનું અત્યારે તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમોની ભયંકર ઘાત અત્યારે ગુજરાતના વિસ્તારો સુધી ઘેરાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે આવનારી કલાકોની અંદર અત્ર તત્ર ને સર્વત્ર જ્યાં જુઓ ત્યાં ગુજરાતમાં જળબંબાકાર વરસાદ જોવા મળવાનો છે. પાછલા 24 કલાકની અંદર ગુજરાતની અંદર 152 તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે, જેમાં ગુજરાતમાં 2 ઇંચથી લઈને 4 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. નવી નવી અને તાજી લેટેસ્ટ આગાહી પ્રમાણે ગુજરાતની અંદર વધી રહેલા વરસાદના જોરને ધ્યાનમાં રાખતા 8 ઇંચથી લઈને ગુજરાતની અંદર 12 ઇંચ સુધીના જળબંબાકાર વરસાદની ભયંકર ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, અત્યારે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી લઈને ગુજરાતના વિસ્તાર સુધી નવી નવી સિસ્ટમના ભયંકર ઘેરાવા, અપર સર્ક્યુલેશન એરિયાના તીવ્ર દબાણ ગુજરાત ઉપર સક્રિય બનીને ભયંકર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરના દરિયામાંથી આવતા ભેજયુક્ત અને તોફાની પવનો પોતાની દિશા બદલીને અત્યારે ગુજરાતના વિસ્તારો સાથે આ તોફાની પવનો ત્રાટકતા જોવા મળી રહ્યા છે. ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળ અને ઘોર અંધારપટ ગુજરાતમાં છવાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. આવનારી 3 કલાકમાં મેઘરાજાનું ભયંકર સંકટ વધતું હોય તેમ ગુજરાતના અનેક જિલ્લામાં મેઘરાજા કોપાયમાન બનીને ગુજરાતમાં આબ ફાટતું હોય તેમ ભારેથી અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે.
સાથે સાથે ઉત્તરીય ભારતના ક્ષેત્રથી લઈને અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર સક્રિય બનતા નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ઘેરાઈ રહેલા નવા વેલમાર્ક લો પ્રેશરના ભયંકર ઘેરાવાની અસરોની સાથે ગુજરાત ઉપરથી પસાર થતી અત્યારે વરસાદીય સિસ્ટમની ભયંકર સ્ટ્રફ લાઇનોની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર ભારેથી લઈને અતિ ભારે વરસાદનો મોટો ખતરો ગુજરાત રાજ્ય ઉપર મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. ખાસ જાણી લેજો, ગુજરાતના કયા કયા ક્ષેત્રની અંદર આવનારી કલાકોની અંદર ગુજરાતમાં સક્રિય બનેલો વરસાદનો નવો રાઉન્ડ કયા જિલ્લામાં ખેદાન મેદાન મચાવતો જોવા મળવાનો છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર નકશાઓની સાથે તારીખો જાહેર કરીને ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કઈ તારીખ દરમિયાન કેવો વરસાદ વરસતો જોવા મળશે જેની જિલ્લાઓને લઈને પણ તાજી લેટેસ્ટ માહિતી અપડેટ કરવામાં આવી રહી છે. અત્યારે મુંબઈના ક્ષેત્રથી લઈને બેંગલવી, હૈદરાબાદના વિસ્તારથી નાગપુર, બંગાળની ખાડીના તટીય ક્ષેત્ર જેમાં ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી ભારેથી અતિ ભયંકર વરસાદનું મોટું સંકટ મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. તમે આ જોઈ શકો છો, આ સંપૂર્ણ એરિયાની અંદર વરસાદનું અત્યારે ભારે દબાણ વધતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતના અનેક વિસ્તાર ઉપર ભારેથી અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાંથી હાલ અત્યારે સિસ્ટમે એક મોટો યુટર્ન માર્યો હોય તેવું પણ જોવા મળી રહ્યું છે અને હવે પછી સિસ્ટમ આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ગતિ કરતી જોવા મળવાની છે. આગાહીકારોના મતે પણ ગુજરાતની અંદર હાલ ઓચિંતાના વરસાદના મોડલની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અતિ ભયંકર વરસાદનું મોટો ઘેરાવો અને મોટું સંકટ ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને અત્યારે ગુજરાતના વિસ્તાર ઉપરથી મજબૂત ઘેરાવો અને સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસર વધતી હોય તેમ ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. બંગાળની ખાડીના દરિયામાં નવું વાવાઝોડું સક્રિય બનતું હોય તેમ અત્યારે તોફાની હલચલ સક્રિય બનીને આંધી તુફાન વંટોળની સાથે ભયંકર પવન ગુજરાત ઉપર લાવી રહેલી જોવા મળી રહી છે. તોફાની પવનો ફૂંકાવાના કારણે ગુજરાતની અંદર કચ્છના દરિયાઈ કાંઠાના ક્ષેત્રમાં, સૌરાષ્ટ્રના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર અત્યારે તોફાની પવન સાથે દરિયામાં કરંટ ઉદ્ભવતો જોવા મળી રહ્યો છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર 3 નંબરનું સિગ્નલ પણ અત્યારે લગાવવામાં આવી રહ્યું છે. અત્યારે ભારે વરસાદ ખાબકવાને લઈને તંત્ર પણ એલર્ટ મોડની અંદર આવી ગયું છે. ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાની અંદર ભારે વરસાદને ધ્યાનમાં રાખતા એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ અત્યારે ગુજરાતની અંદર તૈનાત કરવામાં આવી રહી છે. જો આપણે વરસાદની માહિતી મેળવીએ તો આ સિઝનનો ગુજરાતની અંદર અત્યાર સુધીમાં 77% સુધીનો વરસાદ ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે.
જેના કારણે ગુજરાતમાં આવેલા 207 ડેમમાંથી અત્યારે 61 ડેમ ઉપર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે આગામી 7 દિવસ સુધી હજી પણ વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદને લઈને હાઈ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ બદલાઈ રહેલી સિસ્ટમની દિશા અને સક્રિય બની રહેલા વરસાદના નવા નવા ઘેરાવાની અસરને લઈને આવનારી કલાકમાં ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે, જેની જિલ્લાઓને લઈને આપણે લાઈવ માહિતી મેળવવાના છીએ. ખાસ જાણી લેજો, ગુજરાત ઉપર અટવાયેલું ચોમાસું અત્યારે ફરી એકવાર સક્રિય બનીને ખુખાર સ્વરૂપ ધારણ કરીને તીવ્ર ભૂક્કા કાઢતું હોય તેમ ગુજરાતના વિસ્તારોની અંદર ચોમાસું ધબધબાટી બોલાવતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારની અંદર કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ ગુજરાત ઉપર છવાયેલા જોવા મળી રહ્યા છે. તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનતી હોય તેમ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે ભયંકર વીજળીના ચમકારાની સાથે વરસાદીય સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાતની અંદર પોતાની ભયંકર અસરો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ વાતાવરણની અંદર પલટાવ આવી રહ્યા છે તેમ તેમ આવનારી કલાકની અંદર દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાની પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમાં જિલ્લાઓ પ્રમાણે જો આપણે માહિતી મેળવીએ તો મોટા પલટાવ આવતા હોય તેમ આવનારી 3 કલાકમાં દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડના ક્ષેત્રથી લઈને વાપીના વિસ્તારમાં, સાપુતારાના વિસ્તારથી આહવા, વનસાડાના વિસ્તારથી બિલીમોરા, નવસારીના જિલ્લાની અંદર પણ જળબંબાકારથી લઈને ગાજવીજ તોફાની પવન સાથે મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. સુરતના ક્ષેત્રથી બારડોલી, વ્યારાના ક્ષેત્રથી લઈને રાજ્યની અંદર કોસંબાના વિસ્તારો પર પણ અત્યારે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું દબાણ વધી રહ્યું છે. વાંકલના ક્ષેત્રથી ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારથી ભરૂચ, દહેજના પંથકથી લઈને જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ સિસ્ટમની ભયંકર અસરને ધ્યાનમાં રાખતા સિનોર, કરજણ, જાંબુસરના ક્ષેત્રથી ડભોઈના વિસ્તારની અંદર પણ અત્યારે ભારેથી અતિ ભયંકર વરસાદનું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ સૌથી વધારે વરસાદનો ખતરો આવનારી કલાકની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. જેમાં પણ ખાસ કરીને સુરતના જિલ્લાથી તાપી, નવસારી, ડાંગ ને વલસાડના વિસ્તારની અંદર અતિ ભયંકર વરસાદ વરસવા અંગે રીતસરનું મોટું એલર્ટ દક્ષિણીય ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, ઉદયપુરના ક્ષેત્રથી લઈને અત્યારે ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં વરસાદીય સિસ્ટમનો ઘેરાવો ઉત્તર ગુજરાતના જિલ્લાઓ સુધી લંબાયેલો જોવા મળી રહ્યો છે. વરસાદીય સિસ્ટમના આ ભયંકર ઘેરાવાને જોતા ઉત્તરીય ગુજરાતના તમામે તમામ સરહદીય જિલ્લાની અંદર ભારે વરસાદને લઈને પણ ચેતવણી દર્શાવવામાં આવી છે. જેમાં થરાદના ક્ષેત્રથી લઈને પાલનપુરના વિસ્તારમાં, ખેડબ્રહ્માના વિસ્તારથી મહીસાગર અને દાહોદના વિસ્તારની અંદર ભારે ભારે અને ભયંકર વરસાદ વરસતો હોય તેમ ગુજરાત રાજ્યની અંદર આવનારી 3 કલાકની અંદર મેઘરાજાનું તાંડવ ગુજરાતમાં જોવા મળતું જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ અને મહીસાગરના વિસ્તારની અંદર અતિ ભયંકર વરસાદની રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જો આપણે મધ્ય ગુજરાતના વિસ્તારથી લઈને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો રાધનપુર, મહેસાણા અને હિંમતનગરના ક્ષેત્રની અંદર પણ અત્યારે તોફાની હલચલ સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા અત્યારે મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના વિસ્તાર ઉપર પણ તોફાની પવન, જેમાં પવનની તીવ્રતા ગુજરાત ઉપર 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવરજવર ગુજરાત ઉપર વધતી હોય તેમ અહેમદાબાદના વિસ્તારની અંદર ગાજવીજ અને તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું ભયંકર દબાણ ગુજરાતમાં વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં પણ ધોળકાના ક્ષેત્રથી લઈને નડિયાદના વિસ્તારમાં, ખંભાતના વિસ્તારથી વડોદરા, બોડેલીના ક્ષેત્રથી ગોધરા, લુણાવાડાના વિસ્તારથી દાહોદ, મહીસાગરના વિસ્તારમાં, પંચમહાલના વિસ્તારથી ખેડા અને મહીસાગરના ક્ષેત્રની અંદર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અટવાયેલી સિસ્ટમ સક્રિય બનવાની સાથે સાથે વધી રહેલા સિસ્ટમના ભયંકર જોર અને ગુજરાતમાં અત્યારે ચાલી રહેલા મઘા નક્ષત્રના તીવ્ર દબાણ અને નવી નવી સિસ્ટમની ભયંકર ઘાતની અસરને જોતા મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ મેઘરાજા ગમરોળતા હોય તેમ આવનારી કલાકમાં જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસાવતા જોવા મળવાના છે. જો આપણે સૌરાષ્ટ્રના વિસ્તારોની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રમાંથી પણ અત્યારે વરસાદીય સિસ્ટમવાળી તોફાનીને ભયંકર સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી પસાર થઈને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ઉથલ પાથલ મચાવી રહેલી જોવા મળી રહી છે. જેમ જેમ હવામાનની અંદર પલટાવ આવી રહ્યા છે તેમ તેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના ક્ષેત્ર, જેમાં ભાવનગર, સોનગઢ, પાલીતાણા, ખડસલિયાના વિસ્તાર ઉપર અત્યારે કાળા ડિબાંગ વાદળોને તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું ભયંકર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. મહુવાના વિસ્તારથી તળાજા, રાજુલાના ક્ષેત્રથી લઈને કુંડલાના વિસ્તારમાં, ધારીના ક્ષેત્રથી તુલસીશ્યામ, વિસાવદરના વિસ્તારથી બગસરાના વિસ્તાર ઉપર પણ મેઘતાંડવ સક્રિય બનતું હોય તેમ અત્યારે જળબંબાકાર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ઉનાના વિસ્તારથી કોડીનાર, વેરાવળના વિસ્તારથી માંગરોળના વિસ્તાર ઉપર પણ વરસાદીય સિસ્ટમનો ભયંકર ઘેરાવો પોતાની અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. કડાચના વિસ્તારથી કેશોદ, જૂનાગઢના વિસ્તારથી વિસાવદર, બગસરાના ક્ષેત્રથી અમરેલી, ધારીને કુંડલાના વિસ્તાર ઉપર પણ મેઘરાજાનું અત્યારે ભયંકરને તાંડવ સ્વરૂપ જોવા મળી રહ્યું છે. પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, ભાણવડના વિસ્તારથી ચીખલીના પંથક ઉપર અત્યારે તોફાની પવનોની અવરજવર આ સંપૂર્ણ વિસ્તારમાં પોતાનું દબાણ દર્શાવતી જોવા મળી રહી છે. સાથે સાથે આગામી કલાકની અંદર ખંભાળિયા, લાલપુર, કાલાવડ, જામનગરના ક્ષેત્રથી ધ્રોલ, ભાટિયા, દેવભૂમિ દ્વારકાને ઓખા બંદરના ક્ષેત્રથી લઈને ઉત્તરીય સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ રાજકોટ, ચોટીલા, રાણપુર, બોટાદ, લીંબડી, સુરેન્દ્રનગર, થાણ, વાંકાનેર, સાવડી, ધ્રોલના વિસ્તારથી મોરબીના વિસ્તાર ઉપર પણ આકાશ પાતાળ એક થઈને ગુજરાતમાં ધબધબાટી બોલાવતું હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં આવનારી 3થી 6 કલાકની અંદર 5 ઇંચ સુધીના ભયંકર જળબંબાકાર વરસાદની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે ને જેમાં અરબ સાગરના તોફાની ભેજયુક્ત અને અતિ ભયંકર પવનો આગળ વધીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ટકરાતા જોવા મળી રહ્યા છે. આમ દરિયો પણ ગાંડોતુર બનીને ગુજરાતની અંદર વરસાદનું પુષ્કળ જોરને દબાણ દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. જો આપણે કચ્છના વિસ્તારોની માહિતી મેળવીએ તો કચ્છની અંદર પણ અત્યારે મોટા પલટાવ સાથે વરસાદીય સિસ્ટમની ભયંકર અસરો સક્રિય બનીને ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની દબાણવાળી ભયંકર અસરો વધી રહેલી જોવા મળી રહી છે. જેમાં કચ્છની અંદર ભિન્ન ભિન્ન ક્ષેત્ર, જેમાં ગાંધીધામના વિસ્તારથી લઈને માંડવી, બાડલીના ક્ષેત્રથી નળિયાના પંથક ઉપર, લખપતના વિસ્તારથી લઈને ખાવડ ક્ષેત્રની અંદર અને રાપરના વિસ્તારમાં મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર આવનારી 3 કલાકમાં મેઘરાજાનું રીતસરનું તાંડવ આકાશ પાતાળ એક થતું હોય તેમ ગુજરાતમાં સક્રિય બનેલો વરસાદનો નવો રાઉન્ડ રીતસરના ચોતરા કાઢતો જોવા મળવાનો છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની નકશાઓ દ્વારા તાજી માહિતી અપડેટ કરવામાં આવી છે, જેમાં આજથી લઈને આગામી 7 દિવસ સુધી ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર કેવો વરસાદ વરસતો જોવા મળવાનો છે, જેની નકશાઓ પ્રમાણેની, જિલ્લાઓ પ્રમાણેની તાજી માહિતી પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. પોટલા બાંધીને ગુજરાતવાસીઓ તૈયાર રહેજો. આવનારી 3 કલાકમાં મેઘરાજાનું ભયંકર તાંડવ ગુજરાતમાં તૂટી પડતું જોવા મળવાનું છે. રાજ્યની અંદર 8 ઇંચથી લઈને 12 ઇંચ સુધીના ભયંકર અને અતિ તોફાની ખુખાર વરસાદની ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ફક્ત આજે નહીં પરંતુ ગુજરાતની અંદર બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા આવનારી 27, 28, 29 તારીખ, 30 તારીખ અને 31 તારીખની સાથે આવનાર સપ્ટેમ્બર મહિનાની 1 તારીખ સુધી કયા કયા વિસ્તારની અંદર કેવો વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે, જેની પણ જિલ્લાઓ પ્રમાણે કયા વિસ્તારની અંદર કેવું જોર જોવા મળશે, જેની જિલ્લાઓ પ્રમાણેની તાજી લેટેસ્ટ વિગત અપડેટ કરવામાં આવી રહી છે. બદલાઈ રહેલી સિસ્ટમને બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બની રહેલી નવી નવી ભયંકર વરસાદીય સિસ્ટમની અસરની સાથે ગુજરાતની અંદર અત્યારે મેઘગર્જના અને વીજળીના ભયંકર કડાકા ભડાકા સાથે ગુજરાતમાં તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય થવા અંગેની પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ વાતાવરણની અંદર પલટાવ આવી રહ્યો છે તેમ તેમ ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ મોટી આગાહી પ્રમાણે ગુજરાતના મોટા ભાગના વિસ્તાર, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હવેથી વરસાદનો ખતરો વધતો જોવા મળવાનો છે. સૌરાષ્ટ્રથી લઈને કચ્છના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદને લઈને મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે.
આમ ગુજરાતની અંદર બદલાઈ રહેલા નક્ષત્રની સાથે સાથે હવામાનની અંદર આવી રહેલા મોટા પલટાવને ધ્યાનમાં રાખતા ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર તમે જોઈ શકો છો તે રીતે ગુજરાતની અંદર 30 કિલોમીટરથી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનોની તીવ્રતા સાથે મેઘરાજાનું ધમાકેદાર એન્ટ્રીને ધમાકેદાર બેટિંગ હવે ગુજરાતમાં શરૂ થતી જોવા મળવાની છે. જેમાં આવનારી 3 કલાકની અંદર ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવા અંગે આ ક્ષેત્રોની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આવનારી 3 કલાકની અંદર મેઘરાજાની તોફાની બેટિંગ ગુજરાતમાં શરૂ થતી હોય તેમ કયા કયા જિલ્લાની અંદર કેવા વરસાદને લઈને કેવી આગાહી કરવામાં આવી છે, જેની જિલ્લાઓને લઈને લાઈવ અપડેટ મેળવીએ તો ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતના સરહદીય જિલ્લાઓ જેમાં ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લીના જિલ્લામાં મહેસાણાના વિસ્તારથી લઈને ગાંધીનગરના વિસ્તારની અંદર, દાહોદના વિસ્તારની અંદર તોફાની પવન ફૂંકાતો હોય તેમ આ સંપૂર્ણ સરહદીય જિલ્લાઓની અંદર ભારે વરસાદ ખાબકવા અંગે દાહોદ, મહીસાગર, અરવલ્લી, મહેસાણા, સાબરકાંઠા અને બનાસકાંઠા આ તમામે તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ આકાશ પાતાળ એક થઈને તૂટી પડતું હોય તેમ સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડથી લઈને દમણ, દાદરાનગર હવેલીના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસવા અંગે ગુજરાતના આ તમામે તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આગામી 3 કલાકની અંદર મેઘરાજા આ સંપૂર્ણ વિસ્તારમાં ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ સંપૂર્ણ ક્ષેત્ર જેમાં અહેમદાબાદના જિલ્લાથી ગાંધીનગર, ખેડાના વિસ્તારથી આણંદ, પંચમહાલના વિસ્તારથી છોટા ઉદયપુર, વડોદરાના વિસ્તારથી ભરૂચ અને નર્મદાના ક્ષેત્રની અંદર, પાટણના વિસ્તારથી કચ્છના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ સાથે આ સંપૂર્ણ વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના તમામે તમામ જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સક્રિય બનતો વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં તબાહી મચાવતો હોય તેમ આવનારી નવા મહિનાની 1 તારીખ એટલે કે આવતા મહિનાની 1 તારીખ સુધી ગુજરાતની અંદર હજી પણ ભારે વરસાદની મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.